જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અહીંયા વાગી ગયા છે અત્યારે સવારના સાત અને હું જોબ પર હતો. ગઈકાલ સવારે સાત વાગે જોબ પર આવ્યો હતો અને આજે સવારે સાત વાગે જોબ પરથી છૂટ્યો હું. અને હું જોઈ રહ્યો છું જયેશની રાહ, મને પિકઅપ કરવા માટે આવે છે. તો જયેશ આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ જયેશ, મજામાં? ચાલો તો ગાડીમાં ગોઠવાઈ ગયા. તો જઈ રહ્યા છે ઘર તરફ. ઘરે મળીએ થોડી વારમાં. તો મિત્રો ઘરે પહોંચી ગયા છીએ અમે. અહીંયા હજી બધા હુતા છે. કેમ બાવણું બંધ કરી દેશે?
તું જ દેખાશો, તું દેખાશો. જાને નીસ આને કે નીસ નીસ આને કે પહેરવી?
બેન તૈયાર થાય છે ભાઈને સ્કૂલે મૂકવા માટે.
સાફ કરતા આવડો વેરાણી ખાવણી એટલે એમ નહીં નીકળે.
એ એટલે જ મોકલવીશ તમને.
ક્યાં જવું?
ખાઈ લઈ સાફ થઈ જાય. એ હા, હાલો.
આ સ્કૂટર લઈને જવાનું છે?
હા, નવું સ્કૂટર લીધું.
રોજ જાઉં છું.
હા,
અહીંયા ખાવણ વેરવી ન્યા હું સાફ કરવા કહેતો.
પછી ત્યાં મૂકી દેશે સ્કૂટર.
હાલો.
ઠીક, સરસ.
ટીનું ટીનું કઈ ગઈ? ઠંડી કેવી છે?
નથી
ઠંડી છે.
આવ્યા બેને આવ્યા નહીં.
લ્યો તો નાક લૂસવા લેવાનું.
હે બેન, એટલે કેટલી ખુશ થઈ જાય જો તો વળી. એ એ બેન યમુના, મારા પપ્પા જાય છે નીજને મૂકવા. હેલો મિત્રો, તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારના વાગી ગયા છે સાડા બાર, બપોર થઈ ગયું છે.
તારી માને ઈ કાસા પાન છે. બાને દી.
તો અહીંયા કિચનમાં બપોરની રસોઈ તૈયાર થઈ ચાલુ થઈ ગઈ છે અને અહીંયા રાધિકા કંઈક બનાવી રહી છે. શું બનાવીશું? હે, હસે હસે કેમ નકરી કે તો ખરી? હે,
યમુના
હું બનાવીશું?
પાત્રા. મમ મમ કહી દે, મમ કે.
આ પાત્રાના પાન આવી ગયા છે અને પાત્રા આજે તો બનવાના છે. તો વાગી ગયો છે બપોરનો એક અને દેશી ભાણું તૈયાર થઈ ગયું છે અને આ બાજુ બની રહ્યા છે પાત્રા.
આદુ, મરચા, અજમો, વરિયાળી, આખા ધાણાનો ભૂકો, મીઠું, મરીનો ભૂકો, હિંગ, આદુ, મરચા, ધાણા, ગરમ મસાલો, ગળ, લીંબુ.
હમ અને હજી એક કલાકથી પાનની દાંડલી કાઢે છે, નીકળી નથી.
નીકળી ગઈ છે, નીકળી ગઈ.
જયદીપભાઈ જોડાઈ ગયા છે પાત્રાના અભિયાનમાં.
ખાવા છે તો
હે જયદીપ, આમાં ધાણા નાખ્યા છે, કેમ થાય તારે?
હે, ખાઈ નાખશું.
તો તું તો ધાણા નથી ખાતો ને,
દેખાય નહીં એટલે ખવાઈ જાય.
થોડાક માથે જ વેરી દઉં.
પાત્રા તો ખાવાના,
તો નહીં હાલે, તો પછી સાઈડમાં કાઢી નાખ.
<laughs> પાત્રા ખાવાના છે એમ ને?
પાતરા તો ખાવા જ પડશે.
આજ તો જો તું ધાણા બધે પહેરી દઉં તો ખાવા ન દઉં પાત્રા.
તો તને નહીં ખાવા દે.
ધાણા તો ઘરમાં હોય તો વેરો.
ધાણા લઈ આવો પેલા.
બધા વાપરી નાખ્યા મમ્મી?
શાબાશ શાબાશ મમ્મી.
લ્યો,
આ વાટકો નાખી દેવો પડે, ખાલી એટલે નાખી દે.
જયદીપભાઈ હાથ અજમાવી રહ્યા છે પાત્રામાં, જોઈએ કેવા બને છે.
એક નંબર બનશે. અહીંયા કરી દેવાય.
એ બધું
મને હેલ્પ કરો. અને જો તમને હાવ
ખાય ખાય પછી આ છે વાસણે ઉટકવા પડે.
એ આપણે ન કરી શકીએ, એ આપણે ન કરી શકીએ, નીચે જ કરી શકીએ.
આ છે યુકે.
કેમ કે આમાં ડેઝર્ટેશન જ્યારે સબમિશન થાય ને ત્યારે આખું ફોર્મ ભરાવે પહેલા કે તમારે કાંઈ પ્રોબ્લેમ નથી ને તમે તમારી હાથે બનાવો છો ને,
હમ હમ હા હમ એ
એટલે આપણે એ ન બતાવી કે કાંઈ રીતે સમજી તો તો એમ કે
હમ તો સારું હતું. એવું કઈ હોય ઈમેલમાં જ કઈ એકવી ને.
અને એ લોકોના દોઢ વર્ષના કોર્સ છે, સમજી તું.
ઈમેલમાં તો આપણે કઈ એકવી ને.
હાલ થઈ ગયું, હાલ હવે તું તારી રીતે નાખી દે.
હા હાલો.
પાંદડા મળ્યા છે ગોઠવા. તે આમ અલગ અલગ કેમ ગોઠવી છે રાધી?
સ્ટ્રેટજી વાપરવાની હોય.
આમાં સ્ટ્રેટેજી આવે.
હા,
વાહ, તમારી સ્ટ્રેટેજી.
I need a space.
એના છે.
મારા માસીના છોકરાના લગ્ન છે.
નિકુંજના લગ્ન છે અને બહુ તાણ કરે છે રાધીને, અને રાધીને હરખ ધોખો રહી ગયો છે નિકુંજના લગ્નમાં જવાનો, કેમ કે વાહે પાછા લાલુના લગ્ન છે તરત તરત.
મારા માસી હા, તમારા લીધે સ્પોન્સરશીપ હોય ને એટલે, નકર તો હમણાં તમારા લીધે તમને રહેવા ન દે ને એટલે, નકર હું તો બે વાર જાઉં.
અમને તો રેવા જ દે, તને જવા ન દે એમ કે.
હમ હા, અમને તો જવા દે છે પછી, પણ તમારે વાહે રહેવું હોય સ્પોન્સરશીપ આટલું એટલે જો સ્પોન્સરશીપ લેતા બધા વિચારજો.
બાયું ઉપર લેજો એમ એવું વિચારવાનું.
તો પાત્રના પપુડા મળ્યા છે વળાવા. બસ માથે થોડું થોડું લગાવવું પડે ને તો એ ચોંટે ને.
હમ હમ નહીં, એટલે આ પાંદડા ઓલા થોડાક મસાલાવાળા હોય તો સારા લાગે.
હમ હમ
પછી આમ કઠણ વાળવાના એકદમ.
લે રાધિકા.
તો પપોડું વળાઈને થઈ ગયું છે તૈયાર. અને ઢોકળી આમ મળ્યા છે મુકાવા પાત્રા.
બહુ બહુ અચ્છું છે.
હા, હજી વિશેષ લઈ લે.
તો પાત્રા ગેસ ઉપર મૂકી દીધા છે ઢોકળિયામાં. થોડીક વાર પછી આવી જાજો બધા ખાવા.
ત્યારે વઘારી ત્યારે
તલ બલ નાખીને રાધી વઘારે ને પછી ખાવા આવી જાજો બધાય.
ટોપરું છે, ટોપરું નાખશું. ચાલ હમ ઇન્ડિયા વાળા છે.
ટોપ રોજ નાખવાનું છે. વાહ ભાઈ વાહ, આ પાર્ટી કઈ બાજુ ઉપડી તૈયાર થઈને?
લે, બર્થડે આમને વહી ગયો. કાજલ કહેતી હતી ગિફ્ટ લેવા જવાનું છે તાર હાટું, જે કાંઈ હર્ષદભાઈ લઈ દે ને એમાં તારા મારો અડધો ભાગ એમ. એટલે મેં કીધું કાલે ચાક વિચારીએ, આજે રજા છે ને તો
તો અમે બહાર જવા નીકળી ગયા છીએ. આ બર્થડે બર્થડે કરતી કરતી નીકળી છે બર્થડે ગિફ્ટ. જોઈએ હવે ક્યાં લઈ જાય છે. તારે આવવાનું નથી હજી તો ઘરમાં જઈશ પાછી. માંડ બારી કાઢી મેં.
લઈ ગઈ તો આપણે આપણું રક્ષણ કરી લઈએ. મારું રક્ષણ તો કરવું પડે ને ઠંડીથી.
હા, એ લઈ લેજો, તે દિન ઘોડે અમારા બૂચ ન મારી જતા.
એ તો ઠંડી લાગે તો કોનો પતિના જ મારવાના હોય બૂચ, કે બાજુવાળાના બૂચ મારવાના હોય?
હમ તો ચાલીને નીકળ્યા છીએ બસ સ્ટોપ સુધી અને પછી બસમાં.
ગાડી તો અમારે પડી જ છે લાઈનમાં, એક ને બે, પણ હકાવાની નથી એટલે હાલી હાલીને જાઓ.
આ આ બંને અમારી ગાડી ચલાવવાની નથી.
રોડ ટેક્સ ભર્યો નથી ને એટલે.
તો બસ આવી ગઈ છે ડબલ ડેકર, સડી જઈએ અમે. આને કોટ પહેરવાનો હતો આજ અને હારે લીધો અને હવે મને પકડાઈ દીધો છે. કોટમાં થાય છે આજ ગરમી,
લાવો સાચવી દો, કાઢ નાખો.
કેમ કે બહારનું વાતાવરણ જો બહુ જ સુંદર વાતાવરણ છે, નાઈસ તડકો છે, એકદમ મસ્ત સનશાઇન છે.
અહીંથી દેખાડવાની છે.
તો બસમાંથી ઉતરી ગયા છીએ અને આવી ગયા છીએ સિટી સેન્ટરમાં. રાધી, આપણે પેલી બાજુ જવાનું
હા, હર્ષદ અહીંથી જઈ તો
છે. કેમ
અહીંથી જાઓ.
તું આ તારો કોટ લઈ લે ને હવે.
લાવો.
જો સિટી સેન્ટરનો અંદરનો વ્યૂ એકવાર તો બતાવી દીધું સિટી સેન્ટર વિડીયોમાં, પણ તો એ આ એટલું મોટું છે ને કે આખું તો કવર ન થાય.
આખું તો નથી દેખાય.
રેસ્ટોરન્ટ વેસ્ટોરન્ટની બહારનું સિટિંગ વ્યવસ્થા ને. તો અમે આવી ગયા છીએ અમારા લેસ્ટરના હાઈ પ્રોફાઇલ શોપિંગ મોલમાં, નામ છે હાઈક્રોસ. આ બાજુ નહીં રાધી, અને દાદી, આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે એપલ ના સ્ટોરે, નવો એપલ નો મોબાઈલ લેવા.
જોવા હો, લેવા નહીં, જોવા.
સેવન્ટીન લેવા જવાનું છે, લેવા. જોવા જવું હોય તો મારે નથી જવું.
પેલા જોઈ, પેલા જોઈ પછી લઈ.
હાલો ના નાખી દઉં પાછું લઈને ખબર.
એટલે જ ને. પેન્ડોરા.
જો આવ્યા, એ જિંકલ લઈ આવી ગયા.
એટલે અમે બસમાં આવ્યા તો પેલા પગી ગયા અને તમે ગાડીમાં આવો તો એટલી વાર લાગે.
જો મને પૂછો હું કામ આવ્યા છે, મારો બર્થડે ગયો આમે ત્યાં કઈ આમને થોડો જોઈએ. એટલે કાજલે કીધું તને હર્ષદભાઈ હું જો લઈ દેવાના છે ગિફ્ટમાં અડધે અડધો ભાગ.
સેવન્ટીન પ્રો મેક્સ.
એટલે મેં કીધું મને એપલ નો મોબાઈલ જોઈએ, એટલે અમે એપલ નો મોબાઈલ લેવા આવ્યા છે.
હાલો તો આપણે લઈ લઈએ હર્ષદભાઈ,
અને ઈ એમ કે છે જોવા આવ્યા છે, એટલે આપણે શું કરવાનું છે?
લેવાનો લેવાનો જ.
લેવાનો જ છે.
હાલો તો આપણે લઈ નાખીએ.
Let's go on the Apple Store.
તો હવે આ એપલ નો મોબાઈલ લીધે લેવરાવે પાર કરશે, પણ જોઈ એ લોકોની દાળ ગળે છે કે કેમ છે. આ બધા ઊભા રહી ગયા છે એપલના સ્ટોરની સામે.
બેકમાં છે તે પહેલા ટાઇટેનિયમ હતું, હા, તો હવે છે એ એલ્યુમિનિયમ છે.
ટાઇટેનિયમ ઓકે,
ને પછી અહીંયા બેકમાં છે તે ઓલું આ ગેમ કે કંઈ રમતા હોય ને છોકરાઓ કે કંઈ એડિટિંગ કરતા હોય કે કંઈ, તો આમાં વેપર ચેમ્બર છે, એટલે આ બહુ હીટ પ્રોટેક્ટ થાય એમાં, બહુ હીટ થાય ને એમાં ફોનમાં.
એ અહીંયા કરી કે
ને આમાં કેમેરા પણ ચેન્જ થઈ ગયા છે. હવે ચારેય છે એ ફ્યુઝન ફ્યુઝન પ્રો છે, ફોર્ટી એટ મેગાપિક્સલ. એ છે. અને નીચે એ સ્ટોરેજ હવે સેવન્ટીન પ્રો મેક્સમાં જાઓ તો up to two two terabyte. પહેલાં આપણે હતું એ ઓલું
સેવન્ટીન પ્રો મેક્સમાં શું કહો આમાં ને સેવન્ટીન પ્રો મેક્સમાં શું કહો?
આમ તો સિમિલર જ, આમ સાઇઝ ને બેટરી બેટરી ઇમ્પ્રુવ.
ઓકે, બે
એમાં થર્ટી સેવન આવે, થર્ટી સેવન રફલી, આમાં થર્ટી થ્રી થર્ટી થ્રી
અને આમાં થર્ટી. આ રનિંગ કેટલો ચાલી કે આમ બધું યુઝ કરતા?
એ તો હવે ડિપેન્ડ કરે, હવે ગેમ રમતા હોય કે એડિટિંગ કે આમ આમ ડેલી તો ચાલે, આમ એ વન એન્ડ હાફ લાખ થઈ જાય, ખબર નહીં.
ગેમ નહીં રમવાની, ખાલી નોર્મલ યુઝ.
હવે ડિપેન્ડ કરે તમે જેટલું યુઝ કરતા હોય એમ.
અહીંયા યુકેમાં તો કોઈને ગેમ રમવાનો ટાઈમ ના હોય
એ જ ને, કામે કામે જાય એટલે ફોન મૂકી દેવાના, એ જ ને ખિસ્સામાં.
અને જોબ પર અલાવ ના હોય.
હા, એટલે અલાઉડ ના હોય.
આ ઘડિયાળની શું પ્રાઇસ છે?
કે.
એ બસો નવ્વાણું નો બે.
Thank you.
તો હવે હાઈક્રોસમાંથી થોડુંક બધું જોઈને ઘર બાજુ જઈ રહ્યા છીએ. મોઢું બહુ મલકાય છે રાધીનું આજ.
એવું કાંઈ નથી, આઈફોન તો બધાએ લીધો છે અહીંયા. આખા યુકે માં બધાને પાસે આઈફોન જ છે.
Seventeen
હવે હું કઈ નવાઈ જેવું છે?
seventeen Pro Max.
One TB. ચાલો તો હવે ઘરે મળીએ. તો અમે જઈ રહ્યા છીએ અમારા ઘરે. આ બધા લોકો આજે અમારા ઘરે
આને દેખાડું.
રોકાવાના છે. તો અમે હાઈક્રોસથી ઘરે પહોંચી ગયા છીએ બધી વસ્તુ લઈને. જમવાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. સચિનભાઈની અમારી ઘરે આજે મહેમાન થયા છે. ક્યાં જવું તારે?
ટાટા તૈયાર થઈ.
હવે અમે જઈ રહ્યા છીએ ગાર્ડન બાજુ. સચિન, અમારે અહીંયા વેસુ વિસ્તારમાં કેટલું બધું ખુલ્લું ખુલ્લું હોય
પણ રોડ બહુ સાંકડા છે.
રોડ, પણ ખુલ્લો કેટલા હોય તો જો,
ખુલ્લી જગ્યા, હાલવાની, વોકિંગ કરવાની જગ્યા બહુ વધારે છે.
પણ વરાછા રોડે ભીડ ભાડ
વરાછા રોડ ભાઈ આપણે ગુજરાતીનો રોડ છે.
ભીડ ભાડ નકરો.
જ્યાં ગુજરાતી હોય ને ત્યાં ભીડ જ હોય.
અમે વેસુમાં રહીએ છીએ અને આ સચિન ની રહી છે વરાછા રોડે.
મોટા વરાછા.
પછી ગાર્ડનમાં છોકરાઓ હિંચકા ખાતા હતા, એનો તો કઈ વાંધો નહીં, પણ આ મોટા હિંચકા ખાવા મળે છે.
આમાં જે મોજ આવે એ ક્યાંય ના આવે.
અને
તમે બહુ પણ
આ જુઓ છોકરાની પાછળ પાછળ.
તો એ નથી ભેગો થતો.
મારો વજન નથી થાય.
બોલો આખો માથે ચડી ગયો.
ઉભા રહ્યો, હું આવું.
તો થાય કદાચ.
આપણી કામ નહીં હોય અત્યારે.
નહીં નહીં, પડી નહીં જાતો તું, પાછળ ભલે જા, પડી નહીં જાતો.
એક દરી
યમુના કે આ નાના છોકરાઓના હિંચકામાં કે આ મોટા આવીને ચડી જાય છે કે પૂછતાય નથી પાછા અમને કે. અહીંયા વડાપાવની તૈયારી થઈ ગઈ છે.
ગાર્ડનમાંથી ઘરે આવીને મહેમાન માટે વડાપાઉં બનાવ્યા.
Grill vada pav, cheese grill vada pav, બરાબર ને રાધી? તો આવી જાજો બધા ખાવા ચીઝ ગ્રીલ વડાપાવ. તો મહેમાન જઈ રહ્યા છે.
પાછા દઈ દે.
નહીં હો, પાછા નથી આપવાના.
લેતો ને પાછા આપ દે.
હા, બસ આવા તો દે.
શૂઝ તો પહેરવા જો અમારા.
શૂઝ પહેરવા પડશે.
પહેરવા જ પડશે ને.
તો આવજો પાછા સચિન.
मिलते हैं दूसरे वीडियो में हम सब लोग साथ में, और अभी मिलेंगे हमारे घर पे।
આવજો.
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 દાઢી.
રેવા દે રુચિ. તો મહેમાન તો ગયા થોડી વાર પહેલા. અત્યારે અહીંયા વાગી ગયા છે સાડા આઠ અને હવે પણ અમે અમે પણ જમીને નવરા થઈ ગયા છીએ. તો હવે થોડી સુવાની તૈયારીમાં. હું હા કહેશો, કઈ બોલવું છે?
Bye bye Yamuna.
તો અહીંયા અમે વિડીયોનો એન્ડ કરશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો કેવો લાગ્યો?
જો વિડીયો ગમ્યો તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ, બાય.
બાય.